જે બાદ ચોરે ખાનગી ટ્રાવેલ્સની બસમાં વડોદરાથી સુરત અને સુરતથી નાગપુર જતો રહ્યો હોવાની પાકી વિગત પોલીસે મેળવી હતી જેથી પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કર્યો હતો આરોપી નાગપુર ઉતરતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો પોલીસે આરોપી સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમા દાસને પકડી પાડી ચોરીમાં ગયેલા દાગીના કબજે લીધા છે પોલીસે તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી સમગ્ર દેશમાં રેકી કરી મોટા મંદિરોમાંથી ચોરી કરે છે તેની સામે નાગપુરમાં ત્રણ અને ગોવામાં એક ગુનો દાખલ થયો છે આ ઉપરાંત તેણે કર્ણાટકના મૂળ બિદરી ખાતે આવેલા સિદ્ધનાથ દર્શન મંદિર તથા આંધ્રપ્રદેશના શ્રી કાકુલમ ખાતે મંદિરમાંથી ચોરી કરી છે આ ચોરીમાં તેના પાસેથી સાહીઠ મૂર્તિઓ કબજે કરવામાં આવી હતી પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા પોલીસે તેની પાસેથી કુલ વીસ પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો ગઈ તારીખ બાર એપ્રિલના વહેલી સવારે જે હરિનગર ખાતે ઇસ્કોન ટેમ્પલ આવેલું છે ત્યાં જે મંદિરમાં છોરી થયેલ હતી એવી સૂચના અમારે પોલીસ સ્ટેશનમાં મળી હતી પોલીસ સ્ટેશનમાં સૂચના મળતાં જ અમે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરી હતી સીસીટીવીની પછી ચેક કરવામાં આવેલી હતી તો આ સીસીટીવી ચેક કરતાં અમને એ ઇશામ સવારે પાંચ વાગ્યાના હસ્તે મંદિરથી એક થેલો લઈને જતાં અમને જોવા મળેલ હતો આ લીડ અમે ફોલો કરતા કરતા અમને ગંજમાં જે એક વખત છે ત્યાંનું એડ્રેસ મળેલું ત્યાં સુધી ટીવી વધારે ચેક કરતાં અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે આ બધું અમે તપાસમાં એવું નીકળેલું પછી જ્યારે અમે બધું આમાં લીડ લીધી અને અમારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને થ્રુ અમે લોકોએ આમાં વધારે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે એક માણસ જે છે દસ તારીખથી ત્યાં આ હોટલમાં રોકાયેલું હતું અને બાર તારીખે સવારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યે ત્યાંથી ચેકઆઉટ કરીને સુરત તરફ બસમાં ગયેલું છે અને સુરતમાં જે બસમાં ગયેલું હતું આનું તપાસ કરતા અમે એવું જાણવા મળ્યું કે આ માણસ સુરતથી નાગપુર એક ખાનગી ટ્રેવલ્સ બસમાં બુકિંગ કરીને જઈ રહ્યો છે તો તરત જ અમારી અહીંયાની ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે ત્યાં નાગપુર ક્રાઇમ બ્રાન્ચને કોન્ટેક કર્યું અને નાગપુર જે ખાનગી બસ નાગપુરમાં વાડી પોલીસ સ્ટેશન ની હરિ વિસ્તારમાં પહોંચતા ત્યાંની પોલીસે બસને રોકી દીધું અને એની સીટ નંબરનું જે સીટ નંબરની બુકિંગ હતી આ સીટ નંબર ઉપર એમની ઝડપી પાડ્યું અને એમના પાસેથી જે મંદિરમાં ચોરી થયેલા જે મુદ્દામાલ છે આ મુદ્દામાલ બધું અમને ત્યાંથી વાડી પોલીસ રિકવર કર્યું અને અમારી ટીમ તરત જ વાડી પોલીસ સ્ટેશન નાગપુર ખાતે પહોંચી ગઈ હતી અને અમને આરોપી અને મુદ્દામાલ એમને પરત આપ્યો